Hello friends, welcome to my new vlog. Friends, હું nilesh thakkarar તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું ફ્રેન્ડ્સ. તો આજના વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ જય શ્રી કૃષ્ણ Momos સેન્ટરમાં, જેનું Location હું તમને કહેતો ફ્રેન્ડ્સ, સરૂ સેક્શન રોડ ઉપર જે રાજા પ્રોવિઝન છે, રાજા પ્રોવિઝનની સામેની સાઈડ છે. તમે જોઈ શકો છો Location, બરોબર છે? શિવમ પેટ્રોલ પંપથી થોડુંક આગળ આવતા સાત રસ્તા સાઈડ. તો ચાલો આપણે જઈએ. અહીંયા ઘણી બધી વસ્તુ મળે છે, આ બધી વસ્તુ આપણે અહીંયા ટેસ્ટ કરશી. ઘણી બધી જાતના Momos મળે છે અહીંયા. રેગ્યુલર Momos આપણે બધે ખાધા છે, પનીર વાળા Momos છે એ બધે ખાધા છે આપણે, પણ અહીંયા જે યુનિક વસ્તુ મળે, Cheese વાળા Momos એ બધા ખાધા છે, પણ કોઈ લોકોએ નહીં ખાધા હોય તો એ છે Cheese corn momos. તો ફ્રેન્ડ્સ, અહીંયા મળે છે Cheese corn momos. તો આપણે cheese corn momos, regular momos બધી વેરાયટી એની ટ્રાય કરશી, ટેસ્ટ કરશી અને બધી વસ્તુના તમને રિવ્યુ આપશી. તો ચાલો આપણે ટ્રાય કરીએ, ટેસ્ટ કરીએ, થોડુંક મેકિંગ જોઈએ અને તમને આપીએ રિવ્યુ.
તો ફ્રેન્ડ્સ, આપણા Momos તમે જોઈ શકો છો ફ્રાય થઈ રહ્યા છે. અહીંયા બધા Momos છે એ બે વેરાયટીમાં મળે છે, ફ્રાય અને સ્ટીમ. અને મેં જેમ તમને સ્ટાર્ટિંગમાં કીધું એમ કે Cheese corn momos. તો અહીંયા 3થી 4 જાતની મોમોઝની વેરાયટીઝ છે. હવે જે જે વેરાયટી હું તમને છે એ કહી દઉં કે પહેલાં તો રેગ્યુલર છે, પછી પનીર છે, ચીઝવાળા છે, Cheese કોર્ન છે. અને બંને મોમોઝમાં જે વેરાયટી છે એ એક જેમ તમને કીધું એમ એક સ્ટીમમાં છે ને એક ફ્રાયમાં છે. તો આપણે પહેલાં ફ્રાય Momos લઈએ છીએ, Cheese corn momos અને બીજા એક Momos પનીરવાળા લઈએ છીએ. બંને Momos ટ્રાય કરીએ અને તમને બંને મોમોઝને આપીએ રિવ્યૂ. તો આપણા Momos રેડી થઈ ગયા છે, ચાલો ટ્રાય કરીએ.
તો ફ્રેન્ડ્સ, હવે જેમ મેં તમને કીધું એમ પનીર Momos, બરોબર છે, એ લીધા છે ને Cheese corn momos મેં તમને કીધું એ, બરોબર છે. તો પેલા ફ્રાયમાં લીધા, તો ચાલો ટ્રાય કરીએ. તો પેલા તમને અંદરથી થોડું બતાવી દઈએ આ વસ્તુ. આ છે પનીર વાળા, બરોબર છે, બિલકુલ ગરમા ગરમ ફ્રાય થયેલા. ચાલો ટ્રાય કરીએ આ વસ્તુ. જે આમની સ્ટફિંગ છે એમાં ભાઈએ જે કોબીની સ્ટફિંગ તો બધા મોમોઝમાં આવે જ છે, એમાં એની સાથે પનીર એડ કર્યું છે અને બહુ જબરજસ્ત ટેસ્ટ આવે છે. મેન ટેસ્ટ તો મોમોઝમાં જ્યાં જ્યાં અહીંયા ચટણીનો ટેસ્ટ હોય, આમની ચટણીનો ટેસ્ટ બહુ મસ્ત છે. અને ભાઈએ મને કીધું કે આમના જે પનીર Momos છે, Cheese momos છે ને Cheese corn momos છે એ બધા જૈન છે, બસ ચટણી જૈન નથી, બરોબર છે. બાકી રેગ્યુલર Momos છે એ બી જૈન નથી. બાકી ત્રણ Momos છે એ જૈન છે, તો તમે એના માટે બી આવી શકો છો. તો આ એક પનીર મોમો. પછી હવે આપણે બીજું જે સૌથી અલગ છે Cheese corn momos, તો એ ટ્રાય કરીએ, નજીકથી જોઈ લઈએ આપણે.
એમની અંદર આપણે તમે જોયું કોર્ન છે, Cheese છે અને કોબી તો બધામાં આવે જ છે. તો હવે આ વસ્તુ ટ્રાય કરીએ, સૌથી અલગ Cheese corn momos. કેમ કે Momos આપણે ઘણી જગ્યાએ ખાધા, મેં Cheese momos ખાધા છે, પછી તંદુરી મોમો ને અફઘાની મોમો ને ઘણી જાતના, પણ Cheese corn momos બહુ ઓછી જગ્યાએ જોવા મળે. અને મારું કહેવા જાય તો મેં તો અહીંયા ફર્સ્ટ ટાઈમ જ જોયા છે. તો ચાલો આ વસ્તુ ટ્રાય કરીએ. ચીઝનો ટેસ્ટ આવે છે, જે Cheese આખું ફ્રાય થયું એની કારણે Momos આખા ઓગળી ગયા, એની કારણે ચીઝનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને કોર્નનો ટેસ્ટ છે. વસ્તુ આ બહુ જબરજસ્ત છે ને બહુ સારી એવી વસ્તુ છે. આ વસ્તુ તો તમે ફ્રેન્ડ્સ હું કહું Cheese corn momos આ તો ટ્રાય કરવા આવજો જ. પનીર Momos બી સારા છે, બાકી અમે રેગ્યુલર Momos બી ટ્રાય કર્યા હતા, રેગ્યુલર Momos બી સારા છે. હવે એક ખાલી Cheese momos બાકી રહ્યા છે, એટલે બાકી નથી રાખવા, એ બી ટ્રાય કરી લઈએ ને એની રિવ્યુ બી તમને આપી દઈએ, બતાવી દઈએ કઈ ટાઈપના છે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે ટ્રાય કરશી એ કરશી સ્ટીમ Momos. સ્ટીમ Momos આપણે ચીઝવાળા ટ્રાય કરશી અને રેગ્યુલર ટ્રાય કરશી, એટલે બધા Momos ટ્રાય થઈ જાય ને બધાનો તમને પ્રોપર રિવ્યુ મળી જાય. તો ભાઈ આપણને Momos આપી, ચટણી આપે છે, માયોનીઝ આપે છે અને માથે ચાટ મસાલો છાંટીને રેડી થઈ ગયા. તો ચાલો ટ્રાય કરીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે ફ્રાય Momos તો ટ્રાય કરી લીધા, પણ હવે સાથે સાથે સ્ટીમ Momos, કેમ કે મેક્સિમમ લોકો શું ખાવા આવે છે? સ્ટીમ Momos. ફ્રાય Momos જે એ સારા જ છે, મજા જ આવે છે, બરોબર, પણ મેક્સિમમ લોકો શું ખાવા આવે? સ્ટીમ Momos. તો હવે સ્ટીમ Momos આપણે ટ્રાય કરીએ. પહેલા તો રેગ્યુલર, બરોબર છે આ. પછી આ જે બીજા છે ચીઝવાળા, બરોબર, તો બંને ટ્રાય કરીએ ને તમને એના રિવ્યુ આપીએ ને સાથમાં પનીર ને Cheese કોર્ન એ સ્ટીમમાં બી લીધા છે. તો ચાલો બધી વસ્તુ ટ્રાય કરી લઈએ વન બાય વન અને બધી વસ્તુના તમને રિવ્યુ આપી દઈએ. બહુ મસ્ત ટેસ્ટ છે ને જે આમનું જે Cheese છે એનો સારો એવો ટેસ્ટ આવે છે. Cheese momos ખાવા હોય તો તમે અહીંયા આવી શકો છો. ને ફ્રેન્ડ્સ, હું તો તમને કહીશ કે તમે અહીંયા આવો તો ફ્રાય Momos બી ટ્રાય કરજો અને સ્ટીમ Momos ટ્રાય કરજો. અને Cheese કોર્ન મને ફ્રાયમાં સારા લાગ્યા હતા, તો ચાલો હવે સ્ટીમમાં બી ટ્રાય કરી લઈએ આપણે. સ્ટીમમાં બી મસ્ત ટેસ્ટ આવે છે.
મને પર્સનલી આમના Cheese corn momos ભાવ્યા, Cheese momos બી સારા લાગ્યા. અને મારે વાત કરું પર્સનલી તો ફ્રેન્ડ્સ, જે Cheese corn momos છે મને ફ્રાયમાં બહુ સારા લાગ્યા. બાકી આમના બધા Momos બેસ્ટ છે. બધા Momos તમે ટ્રાય કરવા આવશો તો મજા આવશે, બહુ સારી એવી વસ્તુ છે. અને આ બધાના ઓવરઓલ પોઈન્ટ્સ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો. અને સાથે સાથે એમનું મેન્યુ તમે સાઈડમાં અહીંયા બાજુમાં આવી ગયું છે, તો તમે પોઝ કરી અને મેન્યુ રીડ કરી લો, જેનાથી તમને અહીંયા આવવું હોય તો આસાની રીતે તમે આવી શકો. મેન્યુ જોઈને તમને આઈડિયા આવી જાય કે આપણે અહીંયા જઈને શું ટ્રાય કરશી, શું વસ્તુ નહીં ટ્રાય કરી. તો બધી વસ્તુ તો ટ્રાય કરી લીધી છે આપણે. હવે ઓનરને મળી લઈએ, એમની સાથે વાતચીત કરી, ટાઈમિંગ વગેરે જાણી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે અહીંયા આવીને અલગ અલગ જાતના Momos ટ્રાય કર્યા, બધા Momos બેસ્ટ હતા. હવે આપણી સાથે ઓનર છે તો એમની સાથે વાત કરી લઈએ. ભૈયા, પહેલે તો अपना नाम बता दीजिए.
शिवम नाम है भाई।
अच्छा शिवम भाई, इधर का Address बता दीजिए.
Saru section road, Shivam petrol pump के आगे।
તો ફ્રેન્ડ્સ, એડ્રેસની એક્ઝેક્ટ લિંક તો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી સરૂ સેક્શન રોડ ઉપર જ છે, મેં તમને કીધું એમ રાજા પેટ્રોલ પંપની સામે. और भैया, इधर का टाइमिंग बता दीजिए.
6:30 से 10 बजे तक है।
તો ફ્રેન્ડ, 6:30 7 આસપાસ ચાલુ થઈ જાય છે ને 10 વાગ્યા લગી હોય છે. Momos તમે ટ્રાય કરવા આવશો એટલે મજા આવી જશે. બધી જાતના Momos બેસ્ટ છે ને હું તમને રિકમેન્ડ કરીશ કે Cheese momos ને Cheese corn momos તો જરૂરથી ટ્રાય કરજો. Cheese લવર્સ માટે બહુ બેસ્ટ વસ્તુ છે. એ વસ્તુ સારી છે, ટ્રાય કરવા આવશો એટલે 100% મજા આવશે. ધક્કો તમારો વસૂલ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો, અને જો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, અને જો યુટ્યુબ ઉપર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. આ જ રીતના આમની રીલ્સ પણ આવશે, તો એના માટે Instagram છે, એની બી લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો એ બી ફોલો કરી દેજો, જેનાથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. ફ્રેન્ડ્સ, બધી વસ્તુથી અલગ અલગ જગ્યાએ તમને અપડેટ તો મળવાના જ છે. અને બીજું કાંઈ પણ સજેશન હોય તો ખાસ ફ્રેન્ડ્સ કમેન્ટ કરી દેજો. Friends, thank you so much for watching. Bye bye.